ભવનાથ તળેટી ખાતે સંત વેલનાથ શૈક્ષણિક રથ દ્વારા વેલનાથ બાપુની જગ્યા ખાતે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો.
મારું નામ ધર્મેશભાઈ મોહનભાઈ જંજવાડિયા, પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ. આજ સંત વેલનાથ ધામ શૈક્ષણિક રથ દ્વારા દિવ્ય ધજારોહણ સંત વેલનાથ બાપુના મંદિર દ્વારા મંદિરે ધજા ચડાવવામાં આવશે. ત્યારબાદ ત્યાં મહાપ્રસાદનું આયોજન છે. સવારથી સંતવાણીનો કાર્યક્રમ છે અને આ રથ કન્યા છાત્રાલયના લાભાર્થ માટે આ જૂનાગઢ ખાતે પ્રસ્થાન થયું છે અને હરેક ગામો ગામ એ કન્યા છાત્રાલયના લાભાર્થ માટે જે એમાં જોડાવવું હોય, જેને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેને જે આપવું હોય એ એની અંદર આપી શકે છે. અને આખા ગુજરાતભરમાં આ રથ ફરવાનો છે. અને આજે દીકરી ભણેલી હોય તો બે કુટુંબને તારવે, એવી જ રીતે કે ભાઈ દીકરી જેને જે દીકરી ભણેલી હોય એમનું સંતાન ક્યારે પણ અભણ ના હોય. આજે શિક્ષણ હેતુના માધ્યમથી શિક્ષણ રથ દ્વારા આજે અમે કન્યા છાત્રાલયના લાભાર્થ માટે કરી છીએ અને આ અમારે ગુજરાતમાં પ્રથમ કન્યા છાત્રાલય રાજકોટ મુકામે નિર્માણ થઈ રહ્યું છે. હલો,
ગુજરાત ચુવાડિયા કોળી સમાજ દ્વારા એક ક્રાંતિકારી પગલું છે, કારણ કે શિક્ષણથી જ સમાજ બદલે છે.
ભારતી આશ્રમ મેળાનું ગ્રાઉન્ડ.
શિક્ષણના કારણે આર્થિક સામાજિક વિકાસ થાય. આ સમાજને એક વિચરતી વિમુખ જાતિમાં દાખલ કરેલ છે કે 98% લોકો અભણ છે અને ભટકતી પ્રજા છે. ગુજરાત સરકારે પણ સ્વીકાર્યું છે કે ચુવાડિયા કોળી છે એ વિચરતી વિમુખ જાતિની અંદર આવે. જે ગુજરાત ચુવાડિયા કોળી સમાજનું એક મોટું સંગઠન છે. આ સંગઠન બન્યું એની અંદર અમારે ધર્મેશભાઈ, અમારે દિનેશભાઈ જે કોંગ્રેસના મંત્રી પણ છે, અમારે કાળુભાઈ કડીવાર, બીજા અન્ય અમારા સમાજના દરેક લોકોએ જે એક ક્રાંતિકારી પગલું લીધું એ કોઈ વ્યક્તિગત પ્રચાર કરવા માટે નથી, કોઈ રાજકીય નથી, કોઈનું વ્યક્તિગત નથી, ફક્ત ને ફક્ત સમાજની અંદર એમ કે કન્યાની અંદર શિક્ષણ આવે અને શિક્ષણથી આખો સમાજ બદલે, આખી પ્રગતિ થાય. કારણ કે મહિલા જ એવો એક અંગ છે કે આખા કુટુંબમાં શિક્ષણ આપે અને અન્ય જ્ઞાતિની જે એમ કે બેન દીકરીઓને ભણાવી છે એ સમાજ આજ ગુજરાતની અંદર કબજો કરી લીધો છે. એટલે વધારેમાં વધારે વસ્તી ધરાવતો ચુવાડિયા કોળી સમાજ દરેક રીતે આર્થિક સામાજિક રીતે પછાત છે, એનું કારણ છે શિક્ષણ. એટલે જે અમારી આખી ટીમે જે શિક્ષણનું કાર્ય ઉપાડ્યું છે આની અંદર જરી પણ મતભેદ રાખ્યા વગર ફક્ત ને ફક્ત એમ કે કન્યાઓ આની અંદર ભણે, કુટુંબ આગળ વધે, એટલે તમામ લોકોએ સાથ સહકાર આપવો જોઈએ. અને આ રથ નીકળે એની અંદર અમારી અપીલ છે કે એક પથ્થર તો લખાવે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ.